nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સેવાલિયાના હોમગાર્ડ જવાને મહીં નદીમાં ડૂબતા પ્રૌઢને બચાવ્યા. ખેડા જિલ્લાના સેવાલિયાના મધ્યમાં આવેલી ગળતેશ્વર મહીસાગર નદીમાં સ્નાન કરવા ગયેલા હલદરવાસના એક પ્રૌઢ વ્યક્તિને સેવાલિયા યુનિટ હોમગાર્ડ્સના સભ્યએ વહેતી નદીમાં છલાંગ લગાવીને આબાદ રીતે ડૂબતા બચાવી લીધા હતા. હોમગાર્ડ સભ્યની આ કામગીરીથી સર્વત્ર હોમગાર્ડ્સ દળમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. વધુ વિગતો જોઈએ તો તારીખ 11/6/2025ના રોજ સાંજે 5:30 કલાકની આસપાસના સમય દરમિયાન હળદરવાસના સોમાભાઈ રામાભાઈ ડાભી નામના એક પ્રૌઢ નદીમાં નાહવા પડ્યા હતા. તેઓ સ્નાન કરતા કરતા ડૂબવા લાગ્યા હતા. તે સમયે બૂમાબૂમ થતા ફરજ પર હાજર હોમગાર્ડ સભ્ય વિજયસિંહ રતનસિંહ સોઢા પરમાર નાઓએ પોતાના જીવની પરવા કર્યા વગર વહેતી નદીમાં યુનિફોર્મ સાથે છલાંગ લગાવીને નદીમાં ડૂબતા સોમાભાઈ ડાભીને ભારે જહેમત ઉઠાવીને બચાવી લીધા હતા. તેઓને નદીની બહાર લાવતા ચોતરફ ઉભેલા પ્રજાજનોએ ભારે ઉત્સાહ અને આનંદ સાથે આ હોમગાર્ડ સભ્યની કામગીરીને બિરદાવીને સૌએ ખૂબ ખૂબ અભિનંદન આપેલ હતા તથા ઘટનાની જાણ થતાં ખેડા જિલ્લા હોમગાર્ડ્સ દળના જિલ્લા કમાન્ડર પ્રણવ સાગર સાહેબ તથા જિલ્લા કચેરીના સ્ટાફ ઓફિસરોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.